આજરોજ મહેસાણા તાલુકાના આખજ મુકામે તાજેતરમાં યોજાયેલ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વિજય બનેલ મહેસાણા વિધાનસભામાં આવતા ગામોના સરપંચશ્રીઓ અને સભ્યશ્રીઓનો અભિવાદન સમારોહ ધારાસભ્ય મુકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં ધારાસભ્યશ્રી દ્વારા સમરસ થયેલા ગામોને પ્રોત્સાહન રૂપે 5 લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવી હતી. સાથે જ કોંગ્રેસની વિચારધારા ધરાવતા સરપંચશ્રીઓને પણ ભાજપનો ખેસ પહેરાવીને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની વિકાસની રાજનીતિમાં સહભાગી થવા આમંત્રણ આપ્યું હતું. આ સન્માન સમારોહમાં મહેસાણા લોકસભાના સાંસદ શ્રી હરિભાઈ પટેલ, દૂધસાગર ડેરીના ચેરમેન શ્રી અશોકભાઈ ચૌધરી, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી તૃષાબેન પટેલ, મહેસાણા એપીએમસીના ચેરમેન શ્રી જયંતિભાઈ પટેલ, મહેસાણા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી કલ્પનાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા.